સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
રત્ન કલાકાર લોકજાગૃતિ અભિયાનનું આયોજન સુરતના વરાછા વિસ્તારમાં આવેલા મિની બજાર ખાતે સુરત કોંગ્રેસ દ્વારા રત્ન કલાકાર લોકજાગૃતિ અભિયાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હીરા ઉદ્યોગમાં મંદીની અસરના કારણે આપઘાત કરી રહેલા રત્ન કલાકારોના પરિવારજનોને સહારો આપવાનું અને સંઘર્ષ કરી રહેલા રત્ન કલાકારોમાં જાગૃતિ કેળવવાની જરૂર છે. આ હેતુને ધ્યાનમાં રાખીને સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેરિત રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં હીરા ઉદ્યોગમાંથી બેકાર થયેલા રત્ન કલાકારોને નવા વેપાર કે નવી નોકરીની તકો શોધવા માટે ખાસ ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા રત્ન કલાકારો અને તેમના પરિવારજનોને નવી પ્રેરણા અને દિશા આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેથી તેઓ આગળ વધીને વધુ મજબૂત બની શકે. આ અભિયાન રત્ન કલાકારોના હિત માટે મહત્વપૂર્ણ સાબિત થશે, કારણ કે તે તેમને જરૂરી માહિતી અને સહારો પૂરો પાડશે.
મારું નામ શોભનાબેન પી હિરપરા. આજે ગયા દિવાળી વાતનો માહોલ, હીરામાં એટલી મંદી છે તે કેટલા લોકોએ તો આપઘાત કરી છે, એના પાછળના જિંદગીનું શું વિચારવાનું? અને ડાયમંડમાં અત્યારે બધા ડાયમંડમાં જ છે. અમારા જેટલા અત્યારે બહેનો આવ્યા છે બધાના ઘરવાળા ડાયમંડનું જ કામ કરે છે, તો છતાં દાબથી નહીં અત્યારે ત્યાં બેઠા રહે છે. કારણે કે આપણે એ લોકોને જરૂરિયાત એને છે નહીં, આપણે ઘરની જરૂરિયાત છે, બરાબર? તો એ લોકો આપણને પગાર અડધો કરી દીધો છે, તો અમારે કઈ રીતે ઘર ચલાવવું, કઈ રીતે છોકરાઓની ફી ભરાવી? અને અત્યારે મોંઘવારી એટલી ફાટી નીકળી છે ને તો કોઈ અને બાટલાને પણ એટલા એટલા ભાવ ચડતા જાય છે, તો અમે કઈ રીતે ઘર ચલાવી? અમે એ માટેની અમે આ કાર્યક્રમ રાખ્યો છે. તો અમને એ સરકારને અમે માંગણી કરીએ છીએ કે આનું શું કરવાનું અમારે? તો બધાને હું મરી જ જવાનું કે જીવવાનું, અમને એ કંઈ ખબર નથી પડતી કે હીરાવાળા જીવે કે મરી જાય. અત્યારે કેટલા લોકો મરી ગયા છે, તો પાછળના બાળકોનું ભવિષ્યનું શું થાય? તો થોડોક સરકારને પણ વિચાર કરવો જોઈએ. અત્યારે મત જોતા હોય તો લોકો બધા ઘર સુધી પહોંચી જાય, અત્યારે કેમ નથી આવતા? અમે એ કહીશી, જ્યારે તમારે જરૂર હતી ત્યારે તમે આવો છો, અત્યારે અમે જરૂર છે એટલે અમારે રોડ ઉપર રખડવું પડે છે. શા માટે અમારે રોડ ઉપર રખડવું પડે છે? હું એમ જ કહું છું કે આપણે જ મૂર્ખા છે તે અમને મત આપીશી. શા માટે આપણે મત આપીશી? આપણે જ એને ઊંચું પદ લઈ આવીશી અને આપણને નીચે બેહાડે છે. એટલે સફેદ કપડામાં રખડતા હોય એટલે અમને એવું નથી માન્ય કરતા કે તમે સફેદ કપડામાં છો એટલે સારા લાગો છો, પણ તમે થોડુંક આ પબ્લિકનું થોડુંક સમજો તમે અને એનું કાંઈક કરો તમે. અને આવતા તમે ચૂંટણી આવશે તો તમે ઘર લગન પહોંચો છો, અને અમે પદ તો તમને જ ઊંચું લઈ આવીશ, અમે જ તમને ઓળખાણ આપીશી. અને એ બાબતમાં અમને ઓળખાણ તમારે ગુમડું ફૂટી ગયું અને પીડા મટી જાય એટલે અમારે સામું કોઈ જોતા નથી. અમારું આ કાર્ય કહેવાનું અમે ભાવ માગી છીએ કે અમને હીરા બાબતનું કાંઈક અમને આમાં સહાય કરો, અમને બાળકોની ફી ભરાવો અથવા આ માંગણી કરી છે એટલે અમે બધા બહેનો અહીંયા આવ્યા છીએ.
છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં મંદીને કારણે રત્ન કલાકાર ભાઈઓ જે આત્મહત્યા કરી રહ્યા છે એ લોકોને હિંમત આપવા માટે, પ્રોત્સાહન આપવા માટે સુરત શહેર જિલ્લા congress સમિતિ હિતરક્ષક પ્રેરિત આજે આ ધરણાનો કાર્યક્રમ છે. અમારી જે માંગણી છે કે જે રીતે રત્ન કલાકાર જે આત્મહત્યા કરી રહ્યા છે એ બાબતે રાજ્ય સરકારે આમાં વિચારણા કરવી જોઈએ, તે લોકોને ન્યાય મળવો જોઈએ. અમારી જે લડાઈ છે એ કોઈ હીરા ઉદ્યોગ સાથે નથી કે નથી કોઈ કારખાનેદાર સાથે, પણ રત્ન કલાકાર ભાઈઓ જે આત્મહત્યા કરે છે તે લોકોના પરિવાર માટે રાજ્ય સરકાર અથવા જે તે ઉદ્યોગપતિઓ છે તે લોકો વિચારે અને આત્મહત્યા અટકાવે એ માટેનો અમારો પ્રયત્ન રૂપે એક આ ધરણાનો કાર્યક્રમ છે.
સુરત શહેર congress સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ જે અત્યારે હાલ રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે, તો જે આત્મહત્યા કરી રહ્યા છે તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે પ્રોત્સાહનનો એક કાર્યક્રમ રાખ્યો છે. કારણ કે આ મૂંગી અને બેરી સરકાર જે ટેક્સ રૂપે પૈસા ઉઘરાવે છે, પણ વળતરમાં જે રત્ન કલાકારોને આફતની સમયની અંદર આપવું જોઈએ તે આપતી નથી, એના માટેનો આ કાર્યક્રમ રાખ્યો છે, જનજાગૃતિ કાર્યક્રમ. અને કારણ કે અત્યારે રત્ન કલાકાર જે મજબૂર બન્યા છે તો એની વારે congress મજબૂતાઈથી એને કઈ રીતે લડી શકાય એની માટેની લાઈન દોરી આપી રહી છે. અને આગલા સમયની અંદર જે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ છે, રત્ન કલાકારો નાના નાના જે હીરાના શેઠિયાઓ છે, બ્રોકરો છે, તેમને કઈ રીતે મદદરૂપ થવાય તે રીતનો આગળનો અમારો કાર્યક્રમ રહેશે.
આજરોજ સુરત શહેર જિલ્લા congress સમિતિ પ્રેરિત એક રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ બનાવી છે. એટલા માટે બનાવવાની જરૂર પડી કે ડાયમંડ એક વિશ્વની ઓળખ છે અને એમાં સુરત કે ખૂબ મોટા પ્રમાણમાં ડાયમંડના ધંધા સાથે જોડાયેલા લોકો છે. ડાયમંડમાં આજે મંદી હોય અને એ મંદીને કારણે જે રત્ન કલાકારો છે એમને કામ નહીં મળવાને કારણે એ ખૂબ મોટા પ્રમાણમાં સુસાઇડ કરી રહ્યા છે. ત્યારે અમે એક લોકજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ રાખ્યો છે. એક હેલ્પલાઇન નંબર અમારા congress તરફથી છે કે તમે અમારી પાસે આવો, અમે તમને મદદ કરવા માટે તૈયાર છે. પણ આ રીતે તમારી જે મહામૂલી જિંદગી છે, તમારા પરિવાર માટે તમે અમૂલ્ય છો. તમારી જે આત્મહત્યા કરી અને તમારા પરિવારને તમે મુશ્કેલીમાં નહીં મૂકો. આ સંકટ સમયમાં અમે પણ તમારી સાથે છીએ અને એના માટે અહીંયા મિની બજાર માનગઢ ચોક ખાતે એક લોકજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે જેથી કરીને તમામ લોકો સુધી આ વાત પહોંચે, જે આ ધંધા સાથે જોડાયેલા છે એમના સુધી આ વાત પહોંચે. અને અમારો હેલ્પલાઇન નંબર છે, કોઈને કંઈ તકલીફ હોય તો એના પર એ ફોન કરે. આપ મીડિયાના મિત્રોને પણ અમે આપના માધ્યમથી લોકો સુધી આ વાત પહોંચે એના માટેનો આજનો અમારો આ કાર્યક્રમ હતો.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.